દશામાના વ્રત ચાલુ થતાની સાથે જ આપણને મીનાવાડાની યાદ તો આવે જ. તો મિત્રો, આજે આપણે મીનાવાડા ગામની મુલાકાત લીધી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ઘણો બધો અત્યારે મેળો પણ લાગી ગયો છે. આજે આપણે વ્રતના આઠમા દિવસે મીનાવાડા ગામની અંદર મુલાકાત લીધી છે અને તમે અહીંયા જોઈ શકો છો, ઘણો બધો અત્યારે મેળો પણ લાગી ગયો છે. આ છે મંદિર તરફ જવાનો મેઇન પ્રવેશ દ્વાર. તમે જોઈ શકો છો, પ્રવેશ દ્વારની આજુબાજુ તમે ભીડ જોઈ શકો છો. અને મિત્રો, આ પ્રવેશ દ્વારથી થોડું તમે ચાલીને જશો એટલે તમને મેઇન મંદિર જોવા મળશે દશા માતાનું. આ તમે સામે જોઈ શકો છો, જે મેઇન મંદિરમાં જવા માટેની સીડીઓ તમને જોવા મળશે અને મંદિરની બહાર તમે જોઈ શકો છો, આ મુજબનો વ્યૂ જોવા મળશે અને ઘણી બધી પબ્લિક પણ અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો તમને જોવા મળશે. તો મિત્રો, હવે થોડા પગથિયા આપણે ચડીને ઉપર જઈશું એટલે આપણને અહીંયા દશા માતાના દર્શન થશે, સાથે સાથે શારદાબાના પણ અહીંયા દર્શન થવાના છે. તો તમે અત્યારે જોઈ શકો છો, મંદિરના પરિસરની અંદર ઘણું બધું ભાવિ ભક્તો અહીંયા તમને બેઠેલા જોવા મળશે, ઊભેલા જોવા મળશે અને આખો ભરચક એરિયા પણ તમે જોઈ શકો છો. મંદિરના અંદર તમને કંઈક આ રીતનો વ્યૂ જોવા મળશે. અત્યારે વ્રતના દિવસો ચાલુ થઈ ગયા છે અને તમે અંદર જોઈ શકો છો, મેઇન શારદાબા જ્યાં ગાદી પર બેસે છે એનો વ્યૂ પણ તમે જોઈ શકો છો અને દર્શન પણ કરી શકો છો.